બારડોલીના સરભોણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત એન.બી.પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ડીએન કપ બે હજાર છવ્વીસનું આયોજન કરાયું. ઇન્ટર સ્કૂલ વોલીબોલ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ઇનામ વિતરણ સાથે છ દિવસીય કાર્યક્રમ યોજાનાર છે, જેનો વૈદિક મંત્રોચ્ચાર, હવન અને દેશભક્તિ ગીત હરીફાઈથી પ્રારંભ કરાયો હતો. શાળાઓમાં હાલ શૈક્ષણિક કાર્ય સાથે વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ચાલી રહ્યા છે, ત્યારે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના સરભોણ ખાતે આવેલ એન.બી.પટેલ શાળામાં વિવિધ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરાયું. શાળાની શિયાળાની મોસમમાં બાળકોમાં ખાસ તંદુરસ્તી જળવાય હેતુ સાથે ઇન્ટર સ્કૂલ વોલીબોલ અને T twelve cricket D N cup બે હજાર છવ્વીસનું આયોજન કરાયું હતું.
અને શ્રી સરભોણ વિભાગ કેળવણી મંડળના સહયોગથી છેલ્લા ચાર વર્ષોથી ડીએન પટેલ કપ ક્રિકેટ અને વોલીબોલ ટુર્નામેન્ટ ઇન્ટર સ્કૂલ આયોજન થાય છે, જેમાં આ વર્ષે બાવીસ શાળાએ ભાગ લીધો છે. ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન વૈદિક યજ્ઞથી કરવામાં આવ્યું. ત્યારબાદ શાળાઓએ દેશભક્તિ નૃત્ય સ્પર્ધામાં ભાગ લીધો. એકવીસ બોયઝ વોલીબોલ ટીમ અને આઠ ગર્લ્સ વોલીબોલ ટીમ, સોળ બોયઝ ક્રિકેટ ટીમ તેમજ ચાર ગર્લ્સ ક્રિકેટ ટીમોએ ભાગ લીધો છે. આ વર્ષે પ્રથમવાર ગર્લ્સ ક્રિકેટ ટીમનું આયોજન થયું છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.